સીતારામ કલેજાઓ, ધવલના બ્લોગમાં આપનું હાર્દિક સ્વાગત છે. અડધો આજનો બ્લોગ હું ઉતારીશ.
હા એમ.
ઘર ભેગું થાને ભાઈ.
સીતારામ કલેજાઓ, તો કેમ છે મારી યુટ્યુબ ફેમિલી? તમે જોઈ શકો છો, આ બધા ફોટો પાડવામાંથી ઊંચા જ નથી આવતા. ક્યારું ને ક્યારું ના ફોટો ઉતારે તો ઊંચા જ નથી આવતા. તમે જોઈ શકો છો, જોઈ લ્યો, આ બેન આજે ડિસ્કો કરવાના, ડિસ્કો. ઈ આ ઢગો અને આ ઢગી. જોવો તમે, જોવો, જોવો તમે, જોવો, ધરાતું જ નથી. આખું ફેમિલી ક્યારુનું ફોટા પાડે છે તોય હજી તો આમ આમ કરે છે.
પૈસા દીધા હે પડા હે.
છે. એકેય શેરી એવી ન હોય જેમાં ઢોલ ઢબુકતો ન હોય, ડીજે ને આ ને તે ને બ બહાટી છે. પણ ભાઈ લગ્નમાં આપણે જાય શું કરવા? જમવા. જમવાની અંદર જમણવાર, સૂપ લઈ લીધું, વાર્તા પૂરી. એવું નથી, ડીશ ગોતવામાં અડધી કલાક જાય છે. માથું ખંજોરતા હોય કે ડીશ ક્યાં છે. ડીશ લઈ લીધી હોય તો ચમચી ભૂલાઈ ગઈ હોય, કારણ કે એ નીચે રાખી હોય, વાટકા ઉપર રાખ્યા હોય. હા, વાડે ધડ હાલે. અને વાનગી એટલી બધી હોય ને કે કઈ વાનગી લેવી ભાઈ, આપણને હુઈ જ ન પડે. અને હા, એમાંય અમુકને તો ઈર્ષા જાગે કે આ ભાઈ આ વાનગી ક્યાંથી લીધી હોય છે. હા, અમુક બે હોય શું છે કે આ મારા લગ્નમાં જાજુ જમી ગયો હતો ને ચાંદલો ઓછો લગાવ્યો હતો કે હું એનામાં ભૂકા કાઢી નાખવાનો છું. અને એ દાજ ઉતારવામાં બે વાનગી રહી ગઈ હોય તો એને તો એમ થાય કે અમીરા અમેરિકાનું પ્રમુખ પદ નો કાપી નાખ્યું હોય, એવો એ અફસોસ કરતો હોય મારો હારો.
બધા વેટકા મૂક દીધો થાળીમાં, બધા વેટકા મૂક દીધો થાળીમાં.
મૂકી દો, મૂકી દો.
મારી તમે જોઈ શકો છો ગાઈસ, આ લગનમાં આ ભાઈ રહ્યા પાંચ ડબ્બી પી.
જોઈ લ્યો. ખાવા આવ્યા ખાતર વાળવા પૂછતો.
તમે ખાતર ખાવા આવ્યા?
શાબાશ બેટા.
ખાવા આવ્યા ખાતર વાળવા આવ્યો એમ કેવાય.
કે ખાતર પાડવા એમ અમે ખાવા આવ્યા, ખાતર પાડવા.
થોથવાઈ ગયો.
ભાઈને એને કઈ માથે ટકો થઈ ગયો હે, પેટ છે કે પટારો છે, કૂવો હે.
A few minutes later.
मेरा ये चैनल सब्सक्राइब करें और मेरे हर अपडेट आपको मिले इसके लिए बेल आइकन जरूर दबाइएगा।